નમસ્કાર ગુજરાત, હવામાન સમાચારની લેટેસ્ટ અને સૌથી મોટી આગાહીમાં આપનું સ્વાગત છે. અત્યારે ગુજરાત રાજ્યના દરેક જિલ્લાઓમાં વરસાદ ખાબકી રહ્યો છે. તમારા વિસ્તારની અંદર પણ વરસાદ પડતો હશે તો તમે નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો, કારણ કે ઘણા બધા મિત્રોની કમેન્ટ આવી રહી છે, એમના જિલ્લાની અંદર વરસાદ અત્યારે પડી રહ્યો છે. હવે પછીના આગામી ત્રણ કલાક પછી ગુજરાત રાજ્યના કયા જિલ્લાઓની અંદર વરસાદ ભૂકા બોલાવશે એને લઈને એક સૌથી મોટી આગાહી સામે આવી છે. અત્યારે તો ગુજરાત રાજ્યમાં રેડ એલર્ટ છે દર્શાવવામાં આવ્યું છે. કયા કયા જિલ્લાઓની અંદર રેડ એલર્ટ છે, કયા જિલ્લાઓની અંદર ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટ દર્શાવવામાં આવ્યું છે તમને જણાવીએ તો સૌપ્રથમ રાજકોટ લાગુના વિસ્તારો, સમગ્ર રાજકોટનો ઘેરાવો બન્યો છે, જેમાં ચોટીલા, મોરબી, જામનગર, ગોંડલ, જસદણ તમામ જિલ્લાઓની અંદર અત્યારે વરસાદ ભૂકા બોલાવી રહ્યો છે. સાથે સાથે ગઈકાલે પણ ગુજરાત રાજ્યમાં જે આગાહી કરવામાં આવી હતી એ આગાહીના ભાગરૂપે બપોર પછીનો વરસાદ શરૂ થયો છે. અત્યારે કન્ટિન્યુ વરસાદ પડી રહ્યો છે. તેમજ આજે વહેલી સવારથી જ ગુજરાત રાજ્યમાં ફરી વખત વરસાદે છે જોર પકડ્યું છે અને લગભગ પાંચ ઇંચ સુધીના વરસાદ અત્યારે આગામી ચોવીસ કલાકના છે નોંધાઈ ગયા છે. ચોવીસ કલાકના જે વરસાદના માહિતીના રિપોર્ટ આવ્યા હતા એ રિપોર્ટમાં પણ જણાવવા મળ્યું છે કે ગુજરાત રાજ્યમાં બે ઇંચથી લઈને પાંચ ઇંચ સુધીના વરસાદ અત્યારે નોંધાઈ ગયા છે છેલ્લા ચોવીસ કલાકના. તો હવે પછીના આગામી ત્રણ કલાક ભારેથી અતિ ભારે રહેશે ગુજરાત રાજ્યમાં. આજે વહેલી સવારથી બપોર દરમિયાનનું જે વાતાવરણ છે એ વાતાવરણની અંદર મોટો પલટવાર આવશે. પૂરની પણ પરિસ્થિતિ સર્જાઈ શકે છે, અતિવૃષ્ટિ આવી શકે છે અને નીચાણવાળા વિસ્તારો ડૂબી પણ શકે છે. અત્યારે તમારા સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો અરબ સાગરથી એક વેલમાર્ક લો પ્રેશર સિસ્ટમ સ્વરૂપનો એક ઘેરાવો ગુજરાત રાજ્યના ઘણા બધા વિસ્તારોને અસર કરતો જણાઈ રહ્યો છે. અત્યારે તમારા સ્ક્રીન ઉપર જોઈ શકો છો તમે મિત્રો, અરબ સાગર અને હિન્દ મહાસાગરના જે પવન સમાન વાવાઝોડા પવન સમાન જે પવનો છે એ ફૂંકાઈ રહ્યા છે. દ્વારકા, જુનાગઢ, જામનગર તેમજ મિત્રો ભાવનગર છે, અમરેલી છે, ગીર સોમનાથ છે, આ તમામ જિલ્લાઓની અંદર અત્યારે વરસાદ ભૂકા બોલાવી રહ્યો છે. સાથે દક્ષિણ ગુજરાતની પણ આજના વિડીયોમાં વાત કરી લઈએ તો દક્ષિણ ગુજરાતમાં પણ ભારેથી અતિ ભારે વરસાદની છે એ અપડેટ સામે આવી રહી છે. ઘોર અંધકાર જોવા મળી રહ્યો છે, કાળા ડિબાંગ વાદળોનો ઘેરાવો બન્યો છે અને બંગાળની ખાડીમાં તો લો પ્રેશર સિસ્ટમ બની અને હવે એ લો પ્રેશર સિસ્ટમ સતત ગુજરાત રાજ્ય તરફ ગતિ કરી અને આગળ વધતી જોવા મળી રહી છે. અત્યારે મધ્ય ભારતની વાત કરવામાં આવે તો સમગ્ર મધ્ય ભારતની અંદર એક સ્ટ્રક લાઇન દર્શાવવામાં આવી છે, ટ્રફ દર્શાવવામાં આવ્યો છે. આ ટ્રફનો ઘેરાવો સતત ને સતત ગુજરાત રાજ્ય તરફ આગળ વધતો જણાઈ રહ્યો છે. બીજી તરફ જોઈએ તો મિત્રો બંગાળની ખાડીની લો પ્રેશરની સિસ્ટમ એક તરફ બંગાળની ખાડીથી લઈ અને ગુજરાત રાજ્ય તરફ, બીજી તરફ ઉત્તર ભારતના વિસ્તારો તરફ આ ટ્રફ લાઇન છે એ દર્શાવવામાં આવી રહી છે.
અત્યારે ઘણા બધા જિલ્લાઓની અંદર તો રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે, તો ઘણા જિલ્લાઓની અંદર તો મિત્રો ઓરેન્જ એલર્ટના પણ સમાચાર સામે આવી રહ્યા છે. વિવિધ મોડેલના અનુસંધાને જોવા જઈએ તો મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને પૂર્વ ગુજરાતના ભાગોની અંદર અત્યારે વરસાદ ભૂકા બોલાવી રહ્યો છે. અમદાવાદ, મહેસાણા, પાલનપુર, ડુંગરપુર, ઉદયપુર તેમજ દાહોદ, વડોદરા આ તમામ જિલ્લાઓની અંદર અત્યારે વરસાદે ગાભા કાઢ્યા છે. દસ ઇંચ સુધીના વરસાદ પડવાને લઈને પણ આગાહી કરવામાં આવી છે, જેમાં એક, બે, ત્રણ અને ચાર જુલાઈ સુધી, એટલે કે પહેલીથી લઈ અને ચાર જુલાઈ વચ્ચે આગામી ચાર દિવસની એક લેટેસ્ટ આગાહી સામે આવી છે. લેટેસ્ટ આગાહીમાં કહેવામાં આવ્યું છે કે હવે પછી ગુજરાત રાજ્યમાં મેઘરાજા ખમૈયા કરશે નહીં, કારણ કે વરસાદનો નવો રાઉન્ડ છે હવે પછીના બેથી ત્રણ દિવસમાં શરૂ થશે. તો ગુજરાત રાજ્યમાં વરસાદનો જે પ્રથમ અને બીજો રાઉન્ડ જે હતો એમાં લગભગ ત્રીસ ટકા સુધીનો વરસાદ નોંધાઈ ગયો છે. ગુજરાત રાજ્યમાં અત્યાર સુધીના ત્રીસ ટકા જેટલો વરસાદ પણ પડી ગયો છે. હવે પછી વરસાદ છે એ બાકીના દિવસોની અંદર પડવાને લઈને મોટી અપડેટ સામે આવી રહી છે. વેધર એનાલિસિસ અને વેધર રિપોર્ટ પણ જણાઈ રહ્યું છે કે ગુજરાત રાજ્યમાં આગામી ત્રણ દિવસ પછી વાતાવરણની અંદર મોટી અસ્થિરતા આવશે. અત્યારે અમુક વિસ્તારોની અંદર તો સૂકું વાતાવરણ હશે, પરંતુ એની સાથે સાથે વાવાઝોડા સમાન પવનો પણ ફૂંકાઈ શકે છે, જેમાં મિત્રો વીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈ અને ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ સુધીના પવનો પણ ફૂંકાશે અને આ ગતિ મિત્રો દરિયાકાંઠાના વિસ્તારોને લાગુ કરશે. જેમ મિત્રો તમે જોઈ શકો છો, સાત, આઠ અને નવ તારીખ સુધીમાં ગુજરાત રાજ્યના જે સેટેલાઇટ વ્યૂ પિક્ચર જોઈએ તો સાત, આઠ અને નવ તારીખ વચ્ચે છે ગુજરાત રાજ્યમાં ભારેથી અતિ ભારે વરસાદી જોર ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના ભાગો વચ્ચે પહોંચતું જોવા મળી રહ્યું છે. મધ્ય ભારતના પણ અમુક જિલ્લાઓ, જેમાં ઉત્તરાખંડ, અમુક રાજ્યોની વાત કરવામાં આવે તો ઉત્તરાખંડ, મધ્યપ્રદેશ, આ ઘણા બધા રાજ્યો છે કે ત્યાં અત્યારે મિત્રો વરસાદે છે ભૂકા બોલાવ્યા છે, તારાજી સર્જી છે. ગુજરાત રાજ્યમાં પણ આવી તારાજી સર્જાઈ શકે છે. અંબાલાલ પટેલે તો મિત્રો એવી આગાહી કરી હતી કે નીચાણવાળા ડેમો અથવા તો ઓછી સ્તરવાળા ડેમો છે એ ઓવરફ્લો થશે. જુલાઈ મહિનાના પ્રથમ અઠવાડિયામાં દરેક રાજ્યોમાં વાવાઝોડા સમાન પવનો તો ફૂંકાતા હોય, સાથે સાથે વરસાદ પણ ધોધમાર પડતો હોય. એની સાથે દક્ષિણ ગુજરાતથી એવા સમાચાર સામે આવી રહ્યા છે, દક્ષિણ ગુજરાતમાં અમુક વિસ્તારોની અંદર વરસાદે છે ગાભા કાઢ્યા છે, એટલે કે સારામાં સારો વરસાદ પડ્યો છે. ઘણા બધા ખેડૂત મિત્રો રાહ જોઈને બેઠા હતા કે ક્યારે વરાપ નીકળશે, પરંતુ અત્યારે વરાપ નીકળવાના લઈને કોઈ પણ એંધાણ દર્શાવવામાં આવતા નથી. સતત ને સતત કન્ટિન્યુ વરસાદ છે એ વરસી રહ્યો છે. ચોવીસ કલાકની આગાહી પણ જોઈ છે, છત્રીસ કલાકની આગાહી હવે આવનારા સમયની અંદર આપણે જોશું અને અડતાલીસ કલાક સુધી એટલે કે સરકાર દ્વારા પણ હાઈ એલર્ટ દર્શાવવામાં આવ્યા છે. નીચાણવાળા જે દરિયાકાંઠાના વિસ્તારો હોય એ નીચાણવાળા વિસ્તારોમાં હાઈ એલર્ટ છે દર્શાવવામાં આવ્યા છે. વેધર રિપોર્ટ અને વેધર એનાલિસિસના અનુસંધાને જોવા જઈએ તો ગુજરાત રાજ્યમાં હવે પછીના ગણતરીની દિવસો જ બાકી છે. ગણતરીના દિવસોની અંદર વાતાવરણની અંદર મોટી અસ્થિરતા સર્જાશે. ભયંકર સ્વરૂપ વરસાદનું અને ચોમાસાના ઋતુ જોવા મળશે.
વિવિધ મોડેલો દ્વારા અને મેપ દ્વારા તેમજ સેટેલાઇટ ઇમેજ પિક્ચર દ્વારા પણ આપણે ઘણી બધી એવી અપડેટ જાણીશું, જેમાં હવે પછીની ગણતરીની કલાકો છે એ સારામાં સારી રહી શકે, કારણ કે વાવાઝોડા સમાન જો પવનો ફૂંકાય તો ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ આવી અસરો દર્શાવવામાં આવી છે. જેમાં ગીર સોમનાથ છે, પોરબંદર છે, દ્વારકા છે, વેરાવળ છે, ભાણવડ, જૂનાગઢ, જામનગર, સલાયા તમામ જિલ્લાઓની અંદર અને વિસ્તારોની અંદર અત્યારે ભારેથી અતિભારે વરસાદ પડવાને લઈને એક મોટી અપડેટ સામે આવી રહી છે. જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે કહી દીધું છે કે ચાર જુલાઈથી સાત જુલાઈ વચ્ચે વરસાદનો જે નવો રાઉન્ડ શરૂ થશે તો મિત્રો તબાહી મચાવશે, નીચાણવાળા વિસ્તારોની અંદર પૂર જેવી પરિસ્થિતિ સર્જાશે અને ગુજરાતના દરેક અપડેટ થતા જિલ્લાઓની અંદર જે પાણી ભરાવાના સમસ્યાનો સમાધાન થશે કે નહીં, તો મિત્રો તમને જણાવી દઈએ કે અત્યારે તો કોઈ એવી પરિસ્થિતિ બનતી જોવા મળી રહી નથી, કારણ કે જેમ જેમ દિવસે ને દિવસે વરસાદી સિસ્ટમનો ઘેરાવો બને છે. ટ્રફ લાઇન તમે જોયો તો અગાઉ કે બંગાળની ખાડીનો ટ્રફ લાઇન હતો મિત્રો, અત્યારે જે હવે વરસાદ પડશે ચોમાસાના વરસાદ અને પાણી જે ચોમાસાની ઋતુના ભરાશે એ મિત્રો પાણી ટ્રફ લાઇન અનુસાર જોવા જઈએ બંગાળની ખાડીમાંથી મધ્ય ભારત તરફ થઈ, પશ્ચિમ ભારત તરફ થઈ અને ઉત્તર ભારત અને પૂર્વ ભારતના ભાગો, જેમાં ગુજરાત રાજ્યનો પણ સમાવેશ થાય છે. તો આ તમામ વિસ્તારોને ગણતરીમાં લઈએ તો અત્યારે ગુજરાતના પૂર્વ ભાગો, ઉત્તર ભાગો અને મધ્યમ ભાગો તેમજ દક્ષિણ ગુજરાતના અમુક એવા વિસ્તારો કે ત્યાં અત્યારે વરસાદ ભૂકા બોલાવી રહ્યો છે. આગામી બેથી ત્રણ કલાકની તો આગાહી આપણે જોતા જ આવીએ છીએ. છેલ્લા ઘણા સમયથી નવી આગાહી પણ જાણીએ છીએ અને જોઈએ છીએ, પરંતુ એ પહેલાં ગુજરાતના જામનગર વિસ્તારની લાગુના વિસ્તારો લાલપુર છે, ખાલાવાડ છે, ધ્રોલ, સાવડી, વાંકાનેર, થાન, ચોટીલા, રાણપુર, ધંધુકા, લીંબડી, બારવાળા, બોટાદ, ગોધરા તેમજ ગઢાદરા, આ તમામ વિસ્તારો, જસદણ છે, રાજકોટ છે, અમરેલી, ગીર સોમનાથ, તો આ તમામ જિલ્લાઓની અંદર અત્યારે મિત્રો સેટેલાઇટ પિક્ચરના આધારે પણ દર્શાવવામાં આવતી માહિતી છે. અને આ માહિતીના ભાગરૂપે હવે પછીની ગણતરીની કલાકો છે એ ભારેથી અતિભારે રહી શકે, કારણ કે વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી પણ નવી લેટેસ્ટ અને નક્કોર આગાહી જાણવા મળી રહી છે. ત્યારે દરેક જિલ્લાઓની અંદર ધોધમાર વરસાદ પડી રહ્યો છે. તમારા જિલ્લાની અંદર અત્યારે વરસાદ કેવો પડી રહ્યો છે નીચે કમેન્ટ બોક્સમાં ખાલી તમે જણાવી દેજો, જેથી કરી મિત્રો આપણા બીજા ઘણા બધા મિત્રો આ વિડીયો જોઈ રહ્યા છે, એમને પણ એમના વિસ્તારની જે આગાહી હશે એ જાણવા માટેની ઉત્સુકતા હશે. સાથે મિત્રો તમને કહેવાનું એક કે આ વિડીયોમાં બસો લાઇકનો ટાર્ગેટ રાખેલો છે. જો આ વિડીયોમાં બસો લાઇક કમ્પ્લીટ થઈ જશે, પૂરી થઈ જશે તો અમારા દ્વારા તમારે જે પણ કમેન્ટ હશે, જે પણ વિસ્તારની, જિલ્લાની કે પછી તાલુકા ગામની કમેન્ટ હશે, એ વિસ્તારની કમેન્ટ આધારે આગાહી છે કરવામાં આવશે કે જિલ્લાની અંદર, વિસ્તારની અંદર કે પછી ગામ સિટીની અંદર આગામી ચોવીસ કલાક કેવી રહેશે, ભારેથી અતિભારે વરસાદ પડશે કે નહીં, એ પ્રમાણેની આગાહી છે તમને મળી જશે. તો આ વિડીયોને બસો લાઇકનો ટાર્ગેટ આપવામાં આવેલો છે. જલ્દી આ વિડીયોને ટાર્ગેટમાં લાઇક પૂરી કરી દો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક ખેડૂત મિત્રો સુધી આ વિડીયોને શેર કરી દો.